જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્તર મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં વધારો જોવા મળી રહી છે. ત્રણ હજાર ગુણી પ્લસ આવક રહેલી છે આજે જીરામાં. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
પંચાવન પચાસ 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 આઠ બાર નવ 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 છપ્પન બાવન પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ પચાસ પંચોતેર એંસી છપ્પન એંસી.
હવે નથી નાખ્યો મારે.
એટલે આ બાજુ બાકી
પાંચ હજાર છસો ને એંસી રૂપિયા સુપરમાલ. જીરુવાળા ખેડૂત વિજયભાઈ વેરાવળ તેમજ એમની સાથે શેઠ.
ચાલીસ પંચાવન ચાલીસ પંચાવન ચાલીસ પંચાવન ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી નેવું અઠાણું અઠાણું નવ્વાણું છપ્પન છપ્પન એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ છપ્પન ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ છપ્પન બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન છપ્પન ટકા છપ્પન સીધી
પાંચ હજાર છસો ને છપ્પન રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
હાલો હાલો, સારું આવે તો ભરો હોય ને બેન પાછું એમ બાકી કયો લાલવા પંચાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ પંચોતેર સિત્તેર
પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
પંચાવન પંચોતેર પાકા અઠાણું બાણું ત્રાણું અઠાણું નવ્વાણું છપ્પન છપ્પનસો છપ્પનસો સીધી
પાંચ હજાર છસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
બાવન પચાસ સાઠ પંચાવન બોતેર પચાસ અઠ્યોતેર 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 અઠ્યોતેર.
તમારા જ છે પણ
હું નથી બીજા હું નથી ભઈલાભાઈ. અઠ્યોતેર હું નથી.
એમાં ગેરંટી તું તાર પછી ક્યાં
એસી એકાદ બે બાણું ત્રાણું અઠાણું નવ્વાણું પંચાવન એક બે ત્રણ ચાર પંચાવન ચાર. હવે થઈ ગયું છે ગમે તે સીધી
પાંચ હજાર ચારસો ને ચાર રૂપિયા મીડિયમ માલ.
અરે લેવાનું છે, એમ કીધું છે, તેર કહી દો ને બે.
પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર ચારસો રૂપિયાથી લઈને પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં તેજી જોવા મળી રહી છે.